હું શું શિયાળો. શિયાળામાં ઠંડી લાગે એટલે અમે આવું પહેરી સ્વેટર, હાથના મોજા અને ટોપી.
તમે શું ખાવ શિયાળામાં?
લાડવા, ગોળ, જોમફર ને બોરા.
બોરા ખાવ, સરસ સરસ. રાત્રે શું કરો તમે પાછા?
તાપણું કરીએ.
બહુ ઠંડી લાગે એટલે તાપણું કરો. હા, સરસ. બહુ ઠંડી લાગે એટલે તમે શું કરો?
ગોદડું ઓઢીએ.
હા, શિયાળાની ઋતુમાં બહુ ઠંડી લાગે, કડકડતી ઠંડી લાગે, ઠંડા ઠંડા પવન આવે ને. હા, તમે કોણ છો?
હું છું ઉનાળો. ઉનાળામાં સૂરજ દાદા બહુ તપે એટલે અમે આવા કપડાં પહેરીએ. અમે ચકબાસી અમે ઉનાળામાં ખાઈએ. આમ ઉનાળામાં અમે બરફ ખાઈએ અને કોણ ખાઈએ. ઉનાળામાં બહુ ગરમી લાગે એટલે પંખો ચાલુ કરીએ. ઉનાળામાં ગરમી લાગે એટલે કેરી ખાઈએ, તરબૂચ ખાઈએ. તાપ આવે એટલે અમે ઝાડ નીચે બેસીએ.
ઝાડ નીચે બેસો. હા, બહુ તાપ લાગી જાય તમને? હે.
હું શું ચોમાસું. ચોમાસામાં વરસાદ પડે. ચોમાસાથી વરસાદથી બચવા અમે છત્રી ઓઢીએ અને મકાઈ ખાઈએ. ચોમાસા અમે વરસાદ પડે એટલે અમે કોથળીની ટોપી બનાવીએ. ચોમાસામાં અમે કાગળની હોડી બનાવીએ તરાય.
શું ખાવ તમે?
ચોમાસામાં અમે કેળા ખાઈએ અને દાડમ ખાઈએ.
સરસ. ચોમાસામાં વરસાદથી બચવા આપણે આટલું કરીએ.
શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય આપણી ઋતુઓ છે.
શિયાળો અને ઉનાળો ને ચોમાસું આપણી ઋતુઓ કેટલી છે?
ત્રણ.
ત્રણ, સરસ.